સુરતમાં ધાડ લૂંટની ગેંગનો અંજામ આપે એ પહેલા સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ચાર રીઢા ગુનેગારોને એક પિસ્તોલ, એક તમંચા તથા બે જીવતા કારતૂસ સાથે ચારને પકડી પાડ્યા હતા. ટોળકી પાસેથી દેશી બનાવટની એક પિસ્તોલ અને એક તમંચો તથા બે જીવતા કારતૂસ મળી આવ્યા હતા. પોલીસે આ હથિયાર કબજે કરીને ચારેયની ધરપકડ કરી હતી. પૂછપરછમાં આરોપીએ મોટી લૂંટ કરવાનો પ્લાન બનાવ્યો હતો, જે માટે તેમણે હથિયાર ખરીદ્યું. ગુનાને અંજામ આપે એ પહેલા જ પકડાઈ ગયા હતા. પકડાયેલા આરોપીઓને પૈસાની જરૂર હોવાથી કોઈ પણ હિસાબે લૂંટ કરવા માટે તેઓ તૈયાર હતા, જે માટે તેમણે પિસ્તોલ અને તમંચો અને કારતૂસ ખરીદી લીધી હતી, જેના નાણાં પણ ચૂકવ્યા ન હતા. જ્યારે ગુનાને અંજામ આપતી વખતે ચૂક ન થાય એ માટે પુણા કેનાલ વિસ્તારમાં જઈને ફાયરિંગની પ્રેક્ટિસ પણ કરી હતી. ક્રાઇમ બ્રાન્ચે પકડેલી પાડેલી ટોળકીમાં રીઢા જીતેન્દ્ર યાદવ સામે ડિંડોલીમાં હત્યાનો ગુનો, ગુલશન પટેલ સામે સુરત રેલવેમાં અને ડીસીબી અને વલસાડ રેલવેમાં આર્મ્સ એક્ટ અને ધાડનો ગુનો, નિલેશ દુબે સામે સચિન જીઆઈડીસીમાં અને લિંબાયતમાં લૂંટનો ગુનો અને રત્નેશ સિંહ સામે મલાડમાં લૂંટ અને વતનમાં હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયા હતા.
ચાર જેટલા છોકરાઓ છે. આ છોકરાઓ એના પાસે વેપન છે અને વેપન લઈને આ લોકો પૈસાના બહુ જરૂરિયાતમાં છે, કોઈ મોટો ક્રાઇમ કરવાની તૈયારીમાં છે. અને એવું પણ અમને જાણવા મળ્યા કે પૂના પાસે આ લોકો કંઈ કનાલ પાસે ફાયરિંગ અને પ્રેક્ટિસ પણ કરી છે વેપન છે. તો આ બાતમીના આધારે તાત્કાલિક જો પોલીસની ટીમ, સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ બધા આરોપીઓના શોધા જોઈએ અને એના બી ધરપકડ કરી જોઈએ. આ આરોપીઓ જે ચાર આરોપીઓ પાસેથી બે વેપન આપણને મળ્યા છે જોઈએ અને આ આરોપીઓ બધા ગુનેગાર જ છે. અહીંયા અલગ અલગ ગુનાઓ પકડેલા, જેમાં એક જીતેન્દ્ર ઉર્ફે જ્વાલા રાજ બહાદુર યાદવ, 27 વર્ષ એની ઉંમર છે, આ જૌનપુર, જિલ્લા જૌનપુરના છે. અને એક ગુલશન, આ જો જીતેન્દ્ર જ્વાલા છે એના ઉપર ઓલરેડી મર્ડરના ગુના 302ના ગુના એના 2019માં દાખલ થયા હતા ડિંડોલી પોલીસ સ્ટેશનમાં. અને બીજા આરોપીઓ છે ગુલશન રૂપે ટિંકુ કુમાર દેવેન્દ્ર પટેલ, આ એના ઉપર બી જો આ બી પટના બિહારના આરોપી છે, એના ઉંમર બી 29 વર્ષ એના ઉંમર છે. અને આ જો રેલવેમાં 307 ફાયરિંગ કરીને રેલવેના 2017માં એમાં ગુનામાં સામેલ હતા જો. એના સાથે જો ક્રાઇમ બ્રાન્ચમાં આર્મ્સ એક્ટના ગુનામાં અને એક વલસાડ રેલવેમાં ધાડના ગુનામાં આ પકડાયેલા છે આરોપી જો. અને ત્રીજા ગુનેગાર છે નિલેશ ઉર્ફે અજીત. તો નિલેશ ઉર્ફે અજીત આ જૌનપુરના રહેવાસી છે જો. અને આ બી એના ઉપર જો લિંબાયતમાં ગુના, લિંબાયત પોલીસ સ્ટેશનમાં જો મારામારી અને આ પ્રકારના ગુનાઓ એના ઉપર દાખલ થયેલા છે. ગેરકાયદેસર ગૃહ પ્રવેશ કરવાના, ત્યાં મારામારી કરવા, આ પ્રકારના ગુનાઓના આરોપીઓ છે. અને ચોથા ગુનેગાર છે એક રત્નેશ રૂપે ગગન. આ જો મુંબઈમાં મુલુંડ પોલીસ સ્ટેશનમાં જો 77 લાખ રૂપિયાના લૂંટના આરોપી છે જો અને પોતાના વતનમાં ખૂનના કોશિશના ગુનેમાં પકડાયેલા છે. તો આ બધા લોકો, ચારો લોકોના ક્રાઇમ બ્રાન્ચે પકડી છે.